The next day.
Sitaram, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે સાડા પાંચ થી પોણા છ જેવું થયું ને અમે મા દીકરી બે જાજતા તમને બેહીને બધું સંભળાવવાનું છે. કા કૃષ્ણ?
હવે જરા કોમેન્ટ કરીને કહીજો કેટલા વાગ્યા ઈ હો.
કેટલા વાગ્યા?
સાડા સો.
ઓય બાપા.
હાલો, જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે સાડા સો થયા હાંજના ને અમે હાંજે એટલે કે બપોર પછી વીડિયો બનાવીએ, એટલે તમને બધાને ખબર જ છે કે કાંઈક પણ નવું ટોપિક કેવું હોય તો અમને એટલે જ બપોર પછી અમારો વીડિયો સ્ટાર્ટ થાય. તો ઘણી બધી કોમેન્ટ થઈ ગઈ હતી ભેરી, તો મેં ને મારી માએ મગજ માર્યો કે હાલ ને આજે આપણે બે કોમેન્ટનો વીડિયો બનાવી નાખીએ. તો બધાયની જૂની જાણીતી ને હારામાં હારી કોમેન્ટ કે તમે ક્યાં રહ્યો, ઈ તો તમારે આગેવાન હોય,
એટલે આપણે કોઈ નવા જોડાણા હોય ને એને ખબર ન હોય.
નવા સબસ્ક્રાઈબર જોડાણા હોય ના ખબર હોય ને. તો અમારો જિલ્લો પોરબંદર, તાલુકો રાણાવાવ, ગામ રાણા બોરડી, અમે રહીએ રામગઢની વાડીઓમાં. બિલનાથ બિલ બિલેશ્વર બિલનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં જાવ એટલે રસ્તામાં જ અમારી વાડી આવે. ખંભડા ડેમનું પાટિયું આવે, એની આગળ ઉગમણી કોરા અમારી વાડી ઉતરે, ડુંગર આવે, એની પાછળ અમે રહીએ.
ઉગમણી કરે
યસ, બસ આ ને ફેમિલીમાં તમે કેટલા લોકો છે? તો ફેમિલીમાં અમે ચાર લોકો છે, બાકી ત્યાં કોઈ નથી કા. બાકી તો અમારી ફેમિલી બહુ મોટી છે, જો ઢોર ઢાખર ને તમને માખીયું ગણાવું તો.
ચાર. એમ તો બધી ફેમિલી નો બધાનો હિસાબ કરી તો પાછા સાત જણા છે કાકા બાપાના બધા થઈને કે ને.
ને એક કોમેન્ટ એવી હતી એક ભાઈની કે કદાચ વરસાદ ઓછો થાય તો એ વરસાદ વર્ષ વર્ષે ચરાનું શું કરો? વરસાદ કદાચ ઓછો થાય તો તમે વરહે ઢોરના સારાનું શું કરો? એ ભાઈ જરા કોમેન્ટ હરખી નથી કરી પણ હું સમજી ગઈ. તો વરસાદ ઓછો થાય ને વર્ષે સારાનું શું કરો તો અમને કઈ ફેર ન પડે, વરસાદ ઓછો થાય કે વધુ થાય અમારે ત્યાં વેસાતો લઈને જ ખવડાવવાનો હોય.
હા ભાઈ,
અમારે એવું તો નથી કે ઘરની જમીન છે તો આપણે વરસાદ ઓછો થાય તો કઈ નહીં થાય મોહેમ, અમારે ત્યાં વેસાતો લઈને જ ખવડાવવાનો છે ને, વેસાતો ગમે ત્યાં જડી જ જાય ઢોર પૂરતો આપણે.
અમે ખેતર તો એમ કે અટાણ સુધી આમ તમને બતાડતા ને અમે ખેતર વાવવા રાખીએ ભીહું હાટું.
એક ભાઈની કોમેન્ટ એવી આવી કે તમારી પાસે કેટલી ગાય ને કેટલી ભીં છે? તો અમારા પાસે બે ગાયું છે ને સો ભીહું છે ને બે ખડેલા છે, એક પાડી છે ને એક વાસળી છે, એક વાસડો છે, એટલા ઢોર છે અમારા પાસે. પાડો હતો પણ અમે હમણાં વેચી નાખ્યો.
હા, એ દઈ દીધું. પછી આપણે હું ઝાઝા પરે ને અમારે બધું વેસાતું લેવું.
હા હમ
હજી મીરાને દઈ દેવી કોઈને જોતી હોય તો.
હમ એ એક ભાઈની કોમેન્ટ એવી આવી કે કૃષ્ણાબેન, એક ઈ ભાઈની જ નહીં, એવી ત્યાં ઘણા બધાની કોમેન્ટ આવી ગઈ કે કૃષ્ણાબેન તમે કેટલો અભ્યાસ કર્યો, તમે કેટલા ભણલ છે, તમે કઈ જગ્યાએ ભણવા જતા. તો એ હું તમને કહે, પણ હું ક્યાંક વાતું કરીને એમાં વસારે કહી દઈ. હું આમાં તો સ્ટાર્ટિંગમાં પહેલા જ નહીં કહી દઉં, નકર તમે સાંભળીને વૈયા જાઓ કામ.
ના ના, મહેરબાની કરીને વિડીયો તમે છે ને કાપીને ન જોતા, અમારી મહેનત એ માથે પડે પછી.
હમ હાલો તો હવે આપણે જે મેન ટોપિક અને જે ખાસ મારે તમને બધાને વાત કરવી, દુઃખ ન લગાડતા મોરથી કહી દઉં, બરોબર? જેને કહેવાનું છે એને જ કહું, લાગત માણસને કહેતી નથી હું, હાસું છે એટલે કહું, બાકી મને કઈ હરખ છે નહીં કહેવાનો. ને ખાસ આપણે વાત કયા ટોપિક ઉપર કરવાની છે હું તમને કહી દઉં. ઇન્સ્ટાગ્રામની કોમેન્ટ, ઇન્સ્ટાગ્રામમાં આવનાર કોમેન્ટ. તો મને જે ઇન્સ્ટાગ્રામમાં નેગેટિવ કોમેન્ટ કરે, જો કે કોમેન્ટ તો એવડી મોટી ઇન્સ્ટાગ્રામમાં નેગેટિવ આવે કે I don't know, મને ખુદને નથી ખબર કે કેટલી આવે. તો છે ને ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં તમારે નેગેટિવ કોમેન્ટ કરવી હોય તો કરો, જો કે પોઝિટિવ કરે એનો તો દિલથી ખૂબ ખૂબ આભાર તમારા. આમ મારાથી તમને કહેવા માટે શબ્દ જ નથી મારા પાસે, બરોબર? પણ જે નેગેટિવ કોમેન્ટ કરે એનો મુંહ તોડ આપણે જવાબ દેવાનો છે આજ. કે જો તમારે કોમેન્ટ કરવી એટલી કર્યા રાખો, મને કઈ ફેર પડવાનો છે નહીં તમારી કોમેન્ટથી. જો મેં તમારી કોમેન્ટ વાંચી હોત તો હું અટાણે અહીં પૂગી હોત નહીં. એમ તો જો કે મારે યુટ્યુબમાં એવી કોમેન્ટ આવતી હોય, પણ હું એટલું જ કહું, જેની કોમેન્ટ આવે, જો કે હવે ઇન્સ્ટાગ્રામમાં તો એટલાને જવાબ ન દઈ શકું, મારે એવડી એવડી કોમેન્ટ આવે, પણ છે ને એ કોમેન્ટનો રિપ્લાય હું એટલો જ દઉં કે મજા આવે તો વિડીયો જોઈજો, બાકી કોઈ ધરારથી ફોર્સ કરતું નથી કે મારો વિડીયો જોવા આવો તમે, બરોબર?
એટલે તમે આમાં યુટ્યુબમાં એવું થોડું છે કે યુટ્યુબમાં આ બધા આપણા ભેગા જોડાયેલ છે એ જ જોતા હોય, એટલે ઇન્સ્ટાગ્રામમાં જાજા જોતા હોય એમાં કોક જોતા હે ને.
યુટ્યુબમાં એવી કોમેન્ટો આવે, મારી માને ખબર ન હોય, મારી માને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, એટલે મારી માં ગુજરાતીમાં હોય વાંચે, પણ હું લાગત વાંચી લઉં.
નહીં, આ એ નથી આવડતું
ઇંગ્લિશ હોય, હિન્દી હોય કે ગુજરાતી હોય કે સંસ્કૃત હોય, આપણે બધી ભાષા આવડે.
એમને. તમે હારી કરો તો એટલી વાર લાગે ને તમે હાથી કરો તો એટલી એટલી વાર લાગે. હું બાકી બધાય કેવી રૂપારી કોમેન્ટો કરે ને કેટલા અમારા માણસો વિડીયો જોવા નવા જોડાણા ને એ પણ ઘણાય અમારે અમારું સારું કરવા જોડાણા બધાય.
અર્ભમ કુસડિયા, કૃષ્ણાબેન કાકી તમે બે છે ને આવી વાતું કરો એટલે હું તમારો વિડીયો જોઉં, મને હસવું બહુ આવે. જય માતાજી, હર હર મહાદેવ, ને સુખી રહો. ને કૃષ્ણાબેન એકવાર જવાબ આપજો, કોમેન્ટ કર કરજો હો, મારા આશીર્વાદ છો હો કૃષ્ણાબેન.
આશીર્વાદ.
હા આશીર્વાદ, હા એમ કંઈક લખ્યું એ ભાઈની જો એ રીતના કોમેન્ટ આવી.
હા ભાઈ, તમે એટલું બધું ન લખો ને ખાલી સીતારામ મોકલી દો ને તો અમારે તો બસ એટલું ઘણું છે મારા વાલા.
હમ બાકી તો બધા ઘીનું પૂછતા હોય તો ઘીનો ભાવ પંદરસો રૂપિયા હે. ઘીનું બહુ પૂછે કે ઘીનો શું ભાવ રાખ્યો, પંદરસો રૂપિયા ભાવ રાખ્યો કિલાનો. ને આઉટ ઓફ કન્ટ્રી ડિલિવરી કરી દેવામાં આવશે ઘીના કુરિયર, બરોબર? આઉટ ઓફ કન્ટ્રી જો કરવામાં આવે કુરિયર તો કુરિયર ચાર્જ લેવું. એનું કારણ એ છે કે આઉટ ઓફ કન્ટ્રીમાં કુરિયર ચાર્જ વધુ વધી જાય એટલે એટલી પૂગ ન થાય આપણી. બાકી ત્યાં બસ એટલું. હવે કંઈ જાજુ કેવું નથી. મારી માથી જરાક જાજુ બોલાઈ ગયું હોય તો હું માફી માગું, માફ કરી દેજો. સારા માણસોને જ કહું, જી નેગેટિવ કોમેન્ટ કરે એ નથી કહેતી. નેગેટિવ કોમેન્ટ, આ નેગેટિવ કોમેન્ટની અમારે એકને જ પ્રોબ્લેમ નહીં, લગભગ યુટ્યુબરને કોમેન્ટ આ નેગેટિવ કોમેન્ટની પ્રોબ્લેમ છે જ.
ભાઈ તમે આ વસ્તુ ચાલુ કરો ને, બરાબર? જો તમારાથી પૂછ થતી તો તમે આ વસ્તુ ચાલુ કરી શકો, બરોબર? એવું તો કઈ નથી કે અમે જ આ વસ્તુ ચાલુ યુટ્યુબમાં વિડીયો બનાવી હકી, ઇન્સ્ટાગ્રામમાં બનાવી હકી, આ તમારાથી થાય, તમારી પૂછ થવી જોઈએ.
દેવીબેન શાંત થઈ જાઓ, માર્કેટમાં હાલી જાય એનો જ વિરોધ થાય મારા કલેજાવ.
બાકી આ વિડીયોને છે ને મહેરબાની કરીને અમને કાયમ રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ, અમારા ગામનું નામ પૂછે, અમારા ઘીનું પૂછે, બધાય તમારો દાયરો શું કરે એ બધાને હું મહેરબાની કરીને કહું કે અમારો વિડીયો છે ને તમે બધા શેર કરી દેજો, બરોબર? અમને આ બધા આમાં બોલે ફોનમાં શું કહેવાય, અમને બધા કમેન્ટો કરે આવ્યું, બરાબર? બાકી નવા જોડાણા ને બધાને ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર બધાયનો. કારણ કે અમારે ક્રિષ્ના કાયમ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂકતી હોય ને એટલે એમાં સ્ટેટસ મૂકે ને એટલે અમારે ઘણા એમાં નવા નવા જોવા આવતા હોય, તો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બાકી નેગેટિવ કમેન્ટ કહેવાય કે પોઝિટિવ કહેવાય, હા એ બધા ગાયરું દેતા હોય ને આમાંથી નીકળી જાય છે મારા વાલા, તમારી ભલાઈ ને તમારો ગાય પીપરો મારા વાલા. એમાં શું છે કે આમાં કોઈની દીકરીને કે કોઈની માને કે ભાઈને કે બાપને કે કોઈને આમ ન સકડે સડાવાય ઠાલા.
બંદે કો કિસી કી જરૂરત નહીં હે. ને હાલો હવે તો આપણે મેઇન ટોપિક ઉપર હવે આવી જઈએ. મારી માની વાતો નહીં ડુકે. માં હવે બસ એન્ડ દઈ દેવાય હો.
હવે ભાઈ એક કામ કર, તું છે ને પાછો હાથે બીજો બનાવીને એક જેવું હોય તો વધારાનો, આ મોટો થઈ જાય પછી બહુ.
કા અરે ભાઈ ખાસ વાત જલજટ કહી દઉં. બધા એમ પૂછે કે તમે કેટલું ભણેલ છે કૃષ્ણાબેન, તો મને જોઈને તમને બધાને એવું લાગતું હશે કે આ તો ગ્રેજ્યુએટ હે, આ તો બાર પાસ હે ને આ તો કોલેજ કરેલ હે ને, ના મારા કોલેજ આવ ના, હું એટલું કઈ ભણલ ભણલ છે નહીં. હું ખાલી ને ખાલી ને ખાલી ને ખાલી કેટલું ભણેલ છે એમાં.
આઠ આઠ ભણેલી છે, રામગઢ ભણવા જતી અને એને અહીંયા બેહાડવી હતી ખંભાળા અમારે, પણ છે ને બેન ને દાખલા પડ્યા એટલે એમાં શું થયું કે ન્યા ન્યા રહેવાનું હતું ને છાની મની રે
રામગઢ ભણી, રાત રામગઢ પ્રાથમિક શાળામાં એક થી આઠ ધોરણ ભણી, હાલીને જાતા ભણવા ને હાલીને આવતા, કોઈ તેડવા મૂકવા આવતું નહીં, તો મોટરસાયકલ એ નહોતી.
પણ તઈ મારા વાલા ગાડી એ નતી ને સાયકલ હતી જાડી મોટી, શું કરું?
હમ
બાકી છે ને અમારા બધા તમે
તમને બધાને શું લાગે હું કેટલું ભણેલ હશે, જરા કોમેન્ટ કરીને કહીજો મને.
હા
જો કે ઘણા તો એમ જ કહે કે લાગે એવું કે તમે આમ જાજુ ભણેલ છે ઈ, પણ એવું કઈ છે નહીં, આઠ જ ભણેલ છે.
બાકી કઈ કહેવાનું હોય તો કહી દે તું.
બસ બધા અમારો સપોર્ટ કરજો ને આમાં ઓલી ગાયરું દેતા નીકળી જજો આમાં થા, બીજું કઈ નથી કહેતી હું તમને બધાયને, બધાયને નહીં વળી ભૂલાઈ જાય. આમાં જે ઓલી કરે ને કમેન્ટ એને હું કહી દઉં કે નીકળી જજો આમાંથી, બરાબર? તમે એક બે પાંચ જણા નીકળી જાય ને તમને કઈ ફેર નહીં પડે.
બાકી કહી દે મારા જેવું કઈ ભૂંડીનું ના.
આ કૃષ્ણાને તમે કયો ને કે બેન બોલે, બેન બોલે એટલે કામ કે આમાં કે બેન તારામાં શક્તિ બહુ છે,
હા
કે હિંમતવાળી બહુ છે બેન. હું છે ને જરીક ધીરે ધીરે બોલો, ના તાડ ફાડ હોય. બધાયને માતાજી તમને બધાને હાજર નિર્વાહ રાખે, સુખી રાખે અને ભગવાનને માતાજી તમને બધાને જાજુ ને જાજુ દે અને અમારો સપોર્ટ કરજો. અને આ વિડીયોને મિત્રો બને એટલો શેર કરી દીજો. હું તમને કહું ને, આજ હું કોઈ દી નથી બોલી ને કોઈ દી બોલી હોય ને તો કમેન્ટ કરીને કહી દીજો મને કે આ બેન દેવી બેન કોક દી બોલ્યા આ રીતના, કારણ કે મને છે ને જરીક ખબર નથી કે આ બધા આવ્યું કમેન્ટો કરે હા બધાય, બરોબર? એટલે મારા બાપ મહેરબાની કરીને હારી કરો, બરાબર? તમે ઢોરનું પૂછો, તમે માણસનું પૂછો, તમે નામ પૂછો, તમે હું ધંધા કરો એ પૂછો, તમારે કેટલા દૂધ થાય એ પૂછો, તમે કેટલું ઘી બહાર મોકલો એ પૂછો. હાલો હવે હું આ જાજુ વાતું કરતા પાછી કાપી નાખી, આખો વિડીયો પૂરો નહીં આવે. સારું હાલો આવજો બધાય, કઈ બધાય દુઃખ ન લગાડતા, આમાં જેટલા ખરાબ કમેન્ટ કરે એટલા હું નથી કહું.
આજ તો કેમ મારે બોલવું જ ન પડ્યું.
હા એ તો કહું. સારું હાલો આવજો બધાય, જય માતાજી.
જય માતાજી બધાય, દુઃખ ન લગાડતા. પછી એક ફેર કહી દઉં. હા
ના કેવું જરૂરી છે મિત્રો તમારી, જો ખાસી વાત કરજો.
કેમ એટલું બધું કેમ બોલી? હા
અને અમે આમ મા દીકરી બે મસ્તી કરતી તો એમ ઘણા કે બે બેનપણી છે.
એટલું બધું એટલું બધું કેમ બોલી? હા મારા કોલેજ આવીને કઈ કેવું નહીં હો, કહી દો. હા ચાલે મારા કોલેજ આવ નક્કી માં જ એટલું કીધું તી, તારી હિંમત કેમ?
એટલે હું મને ખીસડી
હું જો મારા કોલેજ આવીને એમ કેમ કીધું તી?
આમ જો ખીસડી ગઈ ને એટલે મને છે ને ઓહ આવે, સમજી ગયા તમે? આમાં ટૂંકમાં સમજી જવાય.